સુરતમાં ઓગણીસ વર્ષીય નેનુની આત્મહત્યાનો મામલો. નીલ દેસાઈ નામના યુવકની પજવણીને લઈને નેનુએ આપઘાત કર્યો. આ બાબતે પોલીસે નીલ અને તેના પિતર સામે ગુનો પણ દાખલ કર્યો છે. તો બીજી તરફ કતારગામ વિસ્તારમાં પાટીદાર અગ્રણીઓની હાજરીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. અલ્પેશ કથિરિયા, વિજય માંગુકિયા, ધાર્મિક માલવિયા, પ્રતાપ દુધાત સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. હજારોની જનમેદની બેઠકમાં જોડાઈ. હવે અન્ય કોઈ સમાજની દીકરીને આવા અસામાજિક તત્વોના ત્રાસથી આપઘાત ન કરવો પડે તેવા હેતુથી આ બેઠકનું આયોજન કરાયું.
બધા લોકો ઉપસ્થિત છે કે પોલીસ સ્ટેશન હતા અને ત્યાં પોલીસ સ્ટેશન ગયા પછી મારી દસ વર્ષની કાકા લડાઈમાં એમના પપ્પા અને એમના કાકા અને મોટા પપ્પાને બધા ઉપસ્થિત છે. દસ વર્ષની લડાઈમાં અમે પહેલી વખત જોયું છે કે કોઈ ઘટનામાં કોઈ ફરિયાદી ફરિયાદ કરવા ગયો હોય અને બે કલાકની અંદર એને એફઆઈઆર આપ્યું, એવું પહેલી વાર જોયું છે. એવું મેં પહેલી વાર જોયું આજ સુધીમાં. આવું તંત્ર છે, આવડો મોટો સમાજ છે, તો આવી ઘટના કેમ બને છે? આજે અમે જ્યારે સવારે કાકાને મળ્યા અને અમે પૂછ્યું કે તમે છ મહિના પહેલા દીકરીએ કીધું કે આ વ્યક્તિ મને આમ કરે છે, તો તમે ત્યારે કેમ પગલાં ન લીધા? એમના પિતાનો જવાબ હતો, સાંભળજો, આપ સૌને સાંભળવા જેવો છે, કે દીકરી ઓગણીસ વર્ષની છે, મારી દીકરી બાકી છે, એનો સંબંધ જોવાનો છે, કાલે લગ્ન કરવાના છે, નોકરી કરે છે, પહેલા ડર કાઢી નાખો. જો આ ઘટના ઘટી તો એ આ વાત બહાર આવી છે. આ ઘટના ન ઘટી હોત તો આ વાત એ છ મહિના પહેલા બહાર આવી ગઈ હોત, પણ વાત બહાર આવે જ.